ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે રાત દિવસ એક કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારોમાં તેમની પકડ પણ મજબૂત કરવું છે. આવનારા દિવસોમાં પાલિકા પંચાયત પણ કબજે કરવી છે અને ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી જીતે છે, કેવી રીતે તેમના પૈસા આવે છે તે મામલે તેમણે મોટો ઘટસ્ફોટ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાંધી. ગુજરાતમાં આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી આવવાની છે અને ધારાસભ્ય ચૈતર વસાવા જે પોતે ડેડીયાપાડાના ધારાસભ્ય છે અને તેમણે અત્યારથી તેમની કમર પણ કસી છે. આમ આદમી પાર્ટીનો વધુમાં વધુ ત્યાં વિસ્તાર થાય, આદિવાસી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાય અને આ જ આદિવાસી લોકો એક સમયે કોંગ્રેસના સાથે સંકળાયેલા હતા અને ભારતીય જનતા પાર્ટી તરફ પણ તે વળ્યા છે અને તેનું કારણ છે કે અનેક ભાજપના આદિવાસી ધારાસભ્ય અત્યારે ચૂંટાયેલા છે અને આવનારા દિવસોમાં ચૈતર વસાવા ભાજપ માટે કેવી રીતે પડકાર ઊભો કરી શકે તે મામલે તે રણનીતિ પણ ઘડી રહ્યા છે અને આ ભાજપનું જે પ્રકારે ફંડ આવે છે, કેવી રીતે તે ચૂંટણી લડે છે, જીતે છે તે મામલે તેમણે એક મોટો ખુલાસો કર્યો છે.
ત્યારે આ SIR ની આખી બાબતો આગળ પણ તમને સમજાવવામાં આવશે, પણ એમાં ખૂબ જ ગંભીરતાથી આપણે ધ્યાન રાખવાનું છે. જરા પણ તમારી નજર ચૂકી તો જે બીએલઓ છે એના પર ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓનો પ્રભાવ હશે અને ભાજપના લોકોના કહેવા પ્રમાણે એમના મતદાતાઓ હશે એમના ફોર્મ ભરી લેશે અને જે આમ આદમી પાર્ટીના મતદાતાઓ હશે એના ફોર્મ ભરશે નહીં અને એ લોકો પોતાનો મતદાનથી વંચિત રહી જશે. એટલા માટે જો 10% લોકો બી મતદાનથી વંચિત થઈ જાય તો 10% એટલે 70 લાખ લોકોને અસર થાય અને એમાં સૌથી વધારે નુકસાન આવનારી ચૂંટણીઓમાં તમને ને અમને થવાનું છે. સાથીઓ, આ રહી SIR ની વાત. આ SIR ની દરમિયાન કોઈ નાના ગામોમાં બૂથ મતદાન મથક ના હોય અને બીજા 2 કિલોમીટર કે 5 કિલોમીટર મતદાન કરવા જતા હોય, એવા ગામના આગેવાનોએ પણ પોતાના ગામમાં મતદાનનું બૂથ ઊભું કરે સરકાર, એના માટે અરજીઓ આપી દેવાની છે. અને આ બીએલઓ જે SIR ની પ્રક્રિયામાં બીએલઓ સાથે આપણે બીએલએ તરીકે આપણા એજન્ટો એક એક ગામ, એક એક બૂથ, એક એક નગર, એક એક મોહલ્લામાં સાથે રહીને આપણો મતદાતા જે સંવિધાનમાં એને 326 અધિનિયમ અંતર્ગત જે અધિકાર મળ્યો છે, પુખ્ત વયના તમામ નાગરિકો મતદાન કરી શકે, એનાથી કોઈ વંચિત ન રહી જાય એવા મત રક્ષક બનીને આપણે બધાએ કામગીરી કરવાની છે. બીજી એક ટૂંકી વાત હું તમારી વચ્ચે મૂકું કે આજે બધી ચર્ચાઓ થઈ છે કે આવનારી ચૂંટણીઓ આપણે જીતવાની છે, આવનારી જિલ્લા પંચાયતો જીતવાની છે, તાલુકા પંચાયતો જીતવાની છે, નગરપાલિકાઓ જીતવાની છે, મહાનગરપાલિકાઓ જીતવાની છે. ત્યારે સાથીઓ, એ જીતવા માટે તમારે મન મક્કમ બનાવવું પડશે.
એના માટે જે લોકો લડવા માટે તૈયાર છે, જેમણે તાલુકા પંચાયતો લડવાની છે, જિલ્લા પંચાયતો લડવાની છે અને જે લોકો મહાનગરપાલિકા કે નગરપાલિકા લડવાના છે, માત્ર આપણી પાસે 3 મહિના છે. કોઈ વ્યક્તિ પોલીસની ભરતીની તૈયાર કરે, તલાટીની ભરતીની તૈયારી કરે, ગ્રામ સેવકની ભરતીની તૈયાર કરે, મામલતદારની તૈયારી કરે કે પીએસઆઈની તૈયારી કરે, તો એણે 3 વર્ષ મહેનત કરે ત્યારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં એ સિલેક્ટ થાય છે, ત્યારે એને નોકરી મળે છે. ત્યારે જો તમારે તાલુકા પંચાયતના પ્રમુખ બનવું હોય, જો તમારે જિલ્લા પંચાયતના પ્રમુખ બનવું હોય, નગરપાલિકાના પ્રમુખ બનવું હોય કે તમારે મેયર બનવું હોય, તો તમારી પાસે 3 મહિના છે. તમે ગાંડા બનીને એક મેદાનમાં ઉતરી જાઓ, તમારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકા બનશે, બનશે ને બનશે. લોકો ભારતીય જનતા પાર્ટી સામે ખૂબ આક્રોશ છે લોકોમાં, પણ લોકોને મજબૂત વિકલ્પ નથી મળતો. એ વિકલ્પ આપણે આપવાનો છે. આપણા મહારથીઓ આપણને માર્ગદર્શન આપશે. તે પ્રકારે 3 મહિના આપણે મહેનત કરવાની છે. તમે એકવાર જિલ્લા પંચાયતના પ્રમુખ બની જાઓ. જિલ્લા પંચાયતના પ્રમુખ એટલે રાજ્ય કક્ષાના મંત્રી સમકક્ષ હોદ્દો આવે. એ જિલ્લા પંચાયતના પ્રમુખને સરકારી ગાડી મળે, બંગલો મળે, તમામ ટ્રાવેલિંગ એલાઉન્સ મળે, ટીએડીએ મળે અને ગ્રાન્ટ આવે. ગ્રાન્ટના અધ્યક્ષ પોતે હોય, ડીડીઓ તો એમના સેક્રેટરી હોય, સભ્ય સચિવ હોય. એમાં એટલી બધી ગ્રાન્ટ આવે કે તમારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત આપણી જો એકવાર બની ગઈ, ભલે એ લોકોની કેન્દ્ર સરકાર હશે કે રાજ્ય સરકાર હશે, 50% સરકાર ગુજરાતમાં પછી આ આમ આદમી પાર્ટીની ચાલશે. રાજ્ય સરકાર ગ્રાન્ટ ફાળવી દે, કેન્દ્ર સરકાર બજેટ ફાળવી દે, પણ એનું અમલીકરણ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાંથી થાય છે. એનું અમલીકરણ મહાનગરપાલિકા અને નગરપાલિકામાંથી થાય છે. એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં જો આપણે કબજે કરી લીધું તો આ ભારતીય જનતા પાર્ટીની અડધી કમર ત્યાં તૂટી જવાની છે. ત્યારે મારા સાથીઓ, તમને એ જ વિનંતી કરું છું, જિલ્લા પંચાયતમાં આગળ 2015 થી લઈને 2020 સુધી નર્મદા જિલ્લા પંચાયત અમે ચલાવી છે. સાથે સાથે ડેડીયાપાડા તાલુકા પંચાયત અને સાગબારા તાલુકા પંચાયતમાં પણ અમારી બોડી હતી, એ પણ અમે 5 વર્ષ ચલાવી છે. આજે પણ અમારા ઘરેથી જિલ્લા પંચાયતના મેમ્બર છે. તમે એકવાર જિલ્લા પંચાયતના સભ્ય બનો એટલે તમારી પાસે નાણાં પંચની ગ્રાન્ટ આવે, તમારી પાસે રેતી રોયલ્ટીની ગ્રાન્ટ આવે, તમારી પાસે ગુજરાત પેટર્નની ગ્રાન્ટ આવે, વિવેકાધીન 15%ની ગ્રાન્ટ આવે, એટીવીટીની ગ્રાન્ટ આવે, વિકાસશીલની ગ્રાન્ટ આવે અને કેટલી જાતની ગ્રાન્ટ આવે. તમે આવાસ કરી શકો, તમે રોડ રસ્તા આપણા લોકોના બનાવી શકો, પીવાના પાણીની સુવિધા આપી શકો, ગટર લાઇનની વ્યવસ્થા કરી શકો, તમારા નામના બાકડા મૂકી શકો અને તમે ધારો તે કામ તમે જિલ્લા પંચાયતના સભ્ય તરીકે કરી શકો છો.
એ જ પ્રકારે તમે તાલુકા પંચાયતના સભ્ય બનો કે કોર્પોરેટર બનો કે નગરપાલિકાના સભ્ય બનો, ત્યારે પણ આ પ્રકારની અનેક ગ્રાન્ટો આવે છે. લોકો કોંગ્રેસમાં વર્ષોથી જિલ્લા પંચાયત લડવા માટે ઝંડા લઈને 10 વર્ષથી દોડે છે કે મને ટિકિટ મળશે, ટિકિટ મળશે, ટિકિટ મળશે, અને ટિકિટ મળતી નથી. ભાજપમાં 20 વર્ષથી દોડે છે કે મને જિલ્લા પંચાયતની ટિકિટ મળે, ટિકિટ મળે, ટિકિટ મળે, ટિકિટો મળતી નથી. આમ આદમી પાર્ટી તમારા જેવા બધા જ લોકો પર ભરોસો કરીને તમને તાલુકા અને જિલ્લા પંચાયતમાં લડાવવા માંગે છે. મારું એક જ આહવાન છે મારા સાથીઓ, તમે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત લડવા માટે તૈયાર થઈ જાઓ. ગુજરાતની 32 32 જિલ્લા પંચાયતો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી કબજે કરવા જઈ રહી છે. કબજે કરવાની છે આપણે. સાથે સાથે 250 તાલુકા પંચાયતો કબજે કરવાની છે. ત્યારે અનેક જાતની ગ્રાન્ટો આવે છે. તમે એક જિલ્લાના પ્રમુખ બની જાઓ, એક મેયર બની જાઓ, તાલુકાના પ્રમુખ બની જાઓ, અડધી સરકાર આપણે ગ્રામીણ, આપણે આપણા વિસ્તારોની ચલાવી શકીએ છીએ. અનેક પ્રકારના બજેટો આવે છે અને લોકોની સેવાની કામ આપણે ખૂબ સારી રીતે કરી શકીએ છીએ. જે પ્રકારે આગળ કીધું એમ ભારતીય જનતા પાર્ટીના લોકો બસ એમને પૈસો ને સત્તા, સત્તા ને પૈસો, એ જ ભાવના સાથે ચૂંટણીઓ લડે છે અને જીતે છે. કોઈનું કામ નથી કરતા. કોઈને આવાસ જોઈએ, કોઈનું વૃદ્ધ પેન્શન જોઈએ, કોઈને વિધવા પેન્શન જોઈએ, કોઈને સીવણ મશીન જોઈએ, કોઈને ગાય જોઈએ, ભેંસ જોઈએ, કોઈને ટ્રેક્ટર જોઈએ. કોઈ પણ યોજના આજે લોકો સુધી પહોંચતી નથી. દાતરડીથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ છે, અનેક યોજનાઓ, સડકથી લઈને કેટલી પ્રકારની યોજના છે. જો આપણી એક જિલ્લા પંચાયતમાં આપણી બોડી બની ગઈ, સમજો કે અમે નર્મદા જિલ્લા પંચાયત બનાવવા માટે ત્યાં મહેનત કરીએ છીએ. અમે નર્મદા જિલ્લાની 6 6 તાલુકા પંચાયતો બનાવવા માટે મહેનત કરીએ છીએ. જો અમારી નર્મદા જિલ્લા પંચાયત બનશે તો એક જિલ્લાનો પ્રમુખ હશે, એક જિલ્લા પંચાયતનો કારોબારી ચેરમેન હશે, એમાંથી એક જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિનો ચેરમેન હશે, એમાંથી એક સિંચાઈ સમિતિના ચેરમેન હશે, એક શિક્ષણ સમિતિના ચેરમેન હશે, એક આરોગ્ય સમિતિના ચેરમેન હશે, એક મહિલા બાળ વિકાસના ચેરમેન હશે, એક 20 મુદ્દા કાર્યક્રમના ચેરમેન હશે. અને તમે વિચાર કરો, એમને જિલ્લા પંચાયતમાં એસી ચેમ્બરો હશે, એમના ક્લાર્ક હશે, પટાવાળા હશે, અને લોકો જ્યારે કામ લઈને જશે અને કામ થશે તે દિવસે લોકો આશીર્વાદ આપશે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.